ઓ બુન મારી રે, ઓ બુન મારી, હોળીના ઉપર હેડ્યા થોડા દાડા ન ચૈતરના ચડ્યા દાડા. ઓ બુન તમે અવકાશી રથડે ઉતરજો, માં તમે પવન પાવડી બનજો, માં તમે હાથીના દોતની ચૂડ્યો પહેરી કેડે કાહડો વાળી પગે હોનાની હેર્યો પહેરીને ઉતરી પડજો રે. ઓ બુન મારી ચૈતરનો તન દેવન હરખ ના કરતા ડબલ તારા મોનવીન હરખ. માયા જ ચીવાડી મોથી તારા માટે ફૂલ લાવું ને ચિયો અંતર ઉડાણું, આજ તો પહેર્યાનો પાથરું ન તું રાજી થઈ જાય ઓ માં. આજના અવસરના દાડ મહેમાન આવશે, મહેમાનના રૂપમાં તને જોશું. અમે ચિત્ર દોર્યું નહીં મો તું રંગ પૂરજે, અમે અવસર આદર્યો છે ને તું ગારજે ઓ બુન મારી રે. ઓ બુન મારી રે, માં કોઈને ઘોડે વિગા હરખા હોતા નથી, માં કોઈને શીતળ સાયા હોય, માં કોઈને જેઠ મહિનાના તડકા હોય. કોક નોનું મોણ તારા જોડે નોનું માગ, માં કોઈ મોટું મોણ તારા જોડે મોટું માગ. પણ મણ જેટલો નહીં રેતીના કણ જેટલો દેરા ઉપર ભરું રાશો હોય તો ભર ભરિયા લ્યાવાની રહેતી નથી રે. ઓ બુન મારી, તું ઉલણનો ઉપકો છે, તું મારા જેવા હાદા મોણાનો ભપકો છે. માયમન વાલો તારો ઠપકો છે, તારો ભણતર ભણવાનો બારખડીનો કક્કો છે. અમે તારા ટ્યુશનમાં જેલા છીએ, તારા કોલેજોનો લેક્ચર લીધેલો છે, કદી નપાસ થવાના નથી ઓ ગુણ મારી રે.
દુનિયા કે આવી માતાઓ મળતી નથી ને, પણ આવી માતા મલઈના માટે તપવું પડે, ખપવું પડે, એનું નોમ જપવું પડે. તાણા કે આવી માતા મલન તમે વેત નમો તો ધીરું હાથ નમ, બાકી ન તો તારા જેવા ચેટલા છે બુન મારી. ગમે એના ચોર થાજો, અના ચોર થાતા નહીં. ઓને બોધેલી નોમીના બંધ તોડતા આવડે છે. લેણું તો દુનિયા લેવન લેણું લેતા આવડે. હાથમાં કેશ ઘરના ગોડાઉનની ચાવી જલાઈ હોય, ઓને બીજા દાણ પાવડો ન કદાળી જલાવતા આવડે છે. ઓને લોકર લોક કર્યો છે તો ઓને લોક તોડતા આવડે છે. મારી હોરીલી બુન મારી. જોજે માં પોણી ના રેલે મારું જીવતર ના જતું રે. દુનિયા મારી ચોરા બેહીન પંચાયત કરતી હતી, માયા પોણીએ મગ નહીં ચડ. માયા જ તે દેવોનો પોણી મુબાર ચડાયો, દુશ્મનના મુઢામાં ઓગળી નંખાઈ ઓ બુન મારી રે. મારા મારા જોડે તો રોણી સાબનો રૂપિયો છે, હું તો લલાટ જોઈને ચોલ્લો કરું છું. બાકી મારો ગણબાર રાખ નહીં ને બીજ જ હૈયાલી આવે એવો ની મારે જરૂર નથી. ઓગળી વાડન લોહીના નેકડ એવા હિયા મેલાનો સંગ કર્યો નથી, મેં તો જેસલ જેવાનો સંગ કર્યો છે. તમારી જીભોન જાલીને બેઠી છું, તમારા વટના વાવટા સદાયના માટે ફરકાવતી રે.